ડીસાના ઝેરડા ગામની ઘટના. રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ વેપારીને તીક્ષ્ણ હથિયાર વડે માર મારી લૂંટ ચલાવી હતી. ઇજાગ્રસ્ત વેપારીને સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલ બાદ પાલનપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના બાદ વેપારીઓમાં રોષ. લૂંટ કરનાર આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા વેપારીઓ ઝેરડા ગામમાં વેપાર ધંધા બંધ રાખી વિરોધ દર્શાવ્યો. ઝેરડા ધાનેરા રોડ બંધ કરી વિરોધ દર્શાવ્યો. આરોપીઓને ઝડપી પાડવા અને ઝેરડા ખાતે પોલીસ ચોકી આપવા વેપારીઓની માંગ બનવા પગલે તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી.
શું બાબત લઈને એકઠા થયા છો સરપંચ, શું કહેશો?
આજે ઝેરડા ગામમાં રાતે 9 વાગે એક ઘટના બની છે. વિપુલ સોની એને ઘેર જતો હતો, એના હાથમાં થેલો હતો અને બીજા માણસો આવ્યા શૂટર લઈને, એને છરા માર્યા અને એને બહુ માર્યો અને થેલો લઈ અને જતા રહ્યા. માટે ઝેરડા ગામમાં સુરક્ષા જેવું કોઈ છે ન, માટે સત્વરે એસપી સાહેબ તથા આપણે રૂરલમાં પીઆઈ સાહેબ આની સત્વરે પગલાં લે અને એને તાત્કાલિક આરોપી હાજર કરે. અગાઉ પણ એક મર્ડર ચાલુ છે, માટે લોકો ભયમાં છે. માટે સત્વરે એની કાનૂની કાર્યવાહી કરવી, ન કે અમે ગૃહમંત્રી સુધી એના પગલાં લેવા માટે અરજ કરવા જાય છે.
એવા બી ઘા માર્યા છે, કદાચ જો હાથ આડા ન કર્યા હોત તો એને માથા ઉપર લાગત અને કદાચ એના એ જીવનો પણ જોખમ હતો કે જીવ જઈ શકતો હતો, પણ એ કુદરતના કારણે, એની પુણ્યના કારણે બચી ગયો છે. એટલે સત્વરે આ ખરેખર આટલા મોટા ગામમાં થોડી ઘણી સુરક્ષા કે કઈ સંગઠન કે કંઈ બી એવું હોવું જોઈએ પોલીસ પ્રશાસન તરીકે, તો ખરેખર એમને થોડી ઘણી આ ગામમાં એક અમને વેપારી તરીકે થોડી ઘણી સુરક્ષા મળે આવું એ લોકો કરવું જોઈએ અને પોઈન્ટ હોવું જોઈએ. આજે 15 વર્ષથી પોલીસ સ્ટેશન છે પણ ધૂળ ખાય છે. પોલીસ સ્ટેશનમાં ક્યારે કોઈ અધિકારી આવતા નથી, કોઈ પોલીસ પ્રોટેક્શન મળતું નથી. તો ખાસ વિનંતી છે સરકારશ્રીને કે આ આટલા મોટા ગામમાં એકાદ પોઈન્ટ મૂકી અને 24 કલાક સુરક્ષા મળે આવું અમે એક માગણી કરીએ છીએ વેપારી તરીકે. હું અતુલભાઈ શાહ, ઝેરડાના એક સ્થાનિક કરિયાણાનો વેપાર છે મારો. અત્યારે ઝેરડા ગામ આટલું મોટું ગામ હોવા છતાં અત્યારે 15થી 20 હજારની વસ્તી ધરાવતું ગામ, પણ આટલા મોટા ગામમાં અત્યારે કોઈ સુરક્ષા નથી. વેપારીને અત્યારે એટલી બધી તકલીફો છે, વારંવાર અવનવા અહીંયા કિસ્સાઓ બનતા રહે છે. અહીંયા લૂંટ અને અમુક ટાઈમે વસ્તુ દુકાનમાંથી, દુકાનની બહારથી પણ વસ્તુ જતી જોઈ છે. અને આવા અવનવા કિસ્સાને કાલે તો એક હદ વેટાઈ દીધી લોકોએ કે કાલે આમ જોવા જઈએ તો ધોળા દિવસે કહેવાય, 8:30ના સમયે જ્યારે દુકાન વધાઈને એક સોનીભાઈ વેપારી વિપુલભાઈ કરીને જ્યારે ઘરે જતો હતો ત્યારે એના એક્ટિવા ખાલી ઘરના દુકાનના વચ્ચે અંતર ખાલી 200 પગલાનું.
વિપુલભાઈ સોનીને જે કાલે હાથે જે ઈજા કરવામાં આવી છે, સરા માર્યા અને લૂંટ થઈ બહુ ભારે, ઓછામાં ઓછી 20થી 25 લાખની લૂંટ થઈ એની, બરાબર. આમાં સંડવાય છે ગામના માણસો, ગામના માણસો છે નહીં એટલે બદનામ ગામના, એટલે કેમ ગમે તેમ કરી એસપીને આ ગુનેગાર શોધવો પડશે.
ગામમાં ધંધો કરવો.